ડાર્ક સસ્પેન્સ ક્રાઈમ ફાઈલ પ્રકરણ 1. એક ગરીબ છોકરાનું અપહરણ થયું અને પછી Raj Bhaskar one comment. Dark suspense crime file. સાયકલના સ્ટીયરિંગ પર એક લોહીભીનો સફેદ શર્ટ લટકતો હતો. ઓ my God સાહેબ, ત્યાં જુઓ. નાથુએ ચીસ સાથે બધાનું ધ્યાન બારી તરફ દોર્યું. સામેથી કિંગ કોબ્રાના ફૂફાડા જેવો અવાજ એના કાનમાં ઠલવાયો, "એ રસિક સુન, તેરે બેટે સમરીક હમને કિડનેપ કિયા હૈ. અગર તું ઉસે જિંદા દેખના ચાહતા હૈ તો જૈસે મેં બોલતા હું વૈસે કરના પડેગા." સાંજના 5:30નો સમય હતો. દરિયો અષાઢી વરસાદ બનીને અમદાવાદ પર ખાબકી રહ્યો હતો. બહાર ગયેલો નાથુ પોલીસ સ્ટેશનમાં પ્રવેશ્યો ત્યારે ઇન્સ્પેક્ટર ઘેલાણી બંને હાથ ખુરશી પર ટેકવીને નસકોરાં બોલાવી રહ્યા હતા. નાકમાંથી વછૂટેલો ઉચ્છ્વાસ ફાંદ પર વેરણછેરણ થઈ રહ્યો હતો. એને જોઈને નાથુને લાફિંગ બુદ્ધા યાદ આવી ગયા. એના ઘરમાં પણ એક આવી જ ફાંદાળી મૂર્તિ હતી, પણ નિર્જીવ અને નાની. ભીની છત્રીને ખીટીએ ટીંગાડતા નાથુ બોલ્યો, "સાહેબ, ગુડ મોર્નિંગ." એ એટલું જોરથી બોલ્યો હતો કે ઘેલાણી ઝબકીને જાગી ગયા. એ બગાસું ખાતાં ખાતાં બોલ્યા, "નાથુ, એક ચા કહી આવને જરા." "કહી આવું સાહેબ, પણ એ પહેલાં એક સારા સમાચાર આપી દઉં." "તું પ્રેગ્નન્ટ છે કે શું?" "સાહેબ, કદીક તો સિરિયસ થાવ. ખરેખર સારા સમાચાર છે. હમણાં હું સેન્ટ્રલ જેલમાંથી છૂટેલા એક કેદીને મળ્યો. મેં એને પૂછ્યું કે જેલમાં કેવી હાલત છે તો એણે જવાબ આપ્યો કે 4,500ના બેઝિક પગારમાં પોલીસવાળાની જિંદગી નરક બની ગઈ છે. તેઓની પત્નીથી લઈને બાળકોના ભણતર સુધીના ખર્ચા કેદીઓને આપેલા ધર્માદા અથવા છૂટીછવાઈ લાંચમાંથી પૂરા થાય છે. હું બહાર આવીને આ અંગે કંઈક નક્કર કરવા માગું છું. ઘેલાણીએ ગુસ્સાથી એની સામે જોયું અને જોરથી બોલ્યા, "નાથુ, તારી બુદ્ધિનું પ્રદર્શન ના કર. મારું માથું દુખે છે. જા, જલ્દી જઈને ચા કહી આવ." "ફિકર નોટ સાહેબ, મેં હું ના. બસ ચૂટકીમાં ચા આવી સમજો." નાથુ પાછો વળીને ચાલવા લાગ્યો ત્યાં જ એને કંઈક યાદ આવ્યું. એ પાછો ફર્યો અને બોલ્યો, "અરે હા સાહેબ, યાદ આવ્યું. એક અર્જન્ટ પાસપોર્ટ ઇન્ક્વાયરી છે. કોઈ વિદ્યાર્થીનો પાસપોર્ટ છે. સમીર ગજ્જર નામ છે. અહીં પાસેના ગજ્જરવાસનું જ સરનામું છે. નવયુગ સ્કૂલના ટ્રસ્ટી નિલેશભાઈ પટેલનો ફોન હતો સવારે." કરીશું હવે તો એ જ કરવાનું ને? પાસપોર્ટની ઇન્ક્વાયરીઓ કરવાની, કોઈના ખોવાયેલા મોબાઈલો શોધવાના, કોઈની ખોવાયેલી સર્ટિફિકેટની થેલીઓ શોધવાની કે કોઈનું ખોવાયેલું ખખડધજ સ્કૂટર શોધવાનું.
બાકી આપણા હાથમાં એવો કોઈ કેસ ક્યાં આવે છે કે આપણી વર્દી પર નેમ પ્લેટની સાથે એકાદ બે મેડલ પણ લાગે? ઇન્સ્પેક્ટરે નિસાસો નાખતા કહ્યું. નાથુએ ફરી પાછું બુદ્ધિનું પ્રદર્શન કરતા કહ્યું, ફિકર નોટ સાહેબ, જે દિવસે મેડલો બજારમાં મળતા થઈ જશે એ દિવસે તમારી વર્દી પર પણ લાગી જશે. પણ સાહેબ મજાકના મૂડમાં નહોતા. એણે બીજો મોટો નિસાસો નાખ્યો, નાથુ, તારી વાત ખોટી છે. અત્યારે મેડલો ખરીદી પણ શકાય છે અને ખૂંચવી પણ શકાય છે. જોને, લઠ્ઠાકાંડનો કેસ સોલ્વ કરવા માટે જે મેડલ મળવાનો હતો એ આપણા સાહેબે આપણી પાસેથી ખૂંચવી ના લીધો? પણ છોડ એ બધું, જા જલ્દી જઈને ચા લઈ આવ. શાંતિથી પીએ, પછી પેલું પાસપોર્ટનું ઇન્ક્વાયરીનું કામ પૂરું કરીએ. સરજી, આપ કહી ભી મત જાઇએગા, હમ અભી ગયે ઔર અભી આયે. નાથુ અમિતાભની સ્ટાઇલમાં બોલતો બોલતો ચાની કીટલી તરફ ચાલી નીકળ્યો. નાથુ ચાની કીટલીએ પહોંચ્યો એ જ સમયે અકોલી પોલીસ સ્ટેશનથી માત્ર 3 કિલોમીટર દૂર આવેલા એક બંગલામાં રસિક ફર્નિચરનું કામ કરી રહ્યો હતો. ભીના પ્લાયવુડ પર કરવત ફેરવીને એ એની મધ્યમવર્ગીય જિંદગીનો પથ કાપી રહ્યો હતો. ખરબચડા લાકડા પર રંધો ફેરવીને એ એની પત્ની અને પુત્રની જિંદગીને સુંવાળી કરવાની કોશિશ કરી રહ્યો હતો. અચાનક એનું ધ્યાન ઘડિયાળમાં ગયું. એને યાદ આવ્યું કે આજે એણે એના દીકરા સમીરને વહેલા ઘરે આવવાનું વચન આપ્યું હતું. દીકરો એને બહુ વહાલો હતો. એણે તરત જ રંધો સાઈડમાં મૂકી દીધો. ફટાફટ બધો સામાન ગોઠવી દીધો અને ટિફિન લઈને બહાર નીકળી ગયો. બહાર ધોધમાર વરસાદ પડી રહ્યો હતો. ટિફિન સાયકલ સાથે લટકાવીને એણે ફટાફટ સાયકલ ઘર તરફ મારી મૂકી. વરસાદ સાથે સાથે એ વિચારોમાં પણ ભીંજાઈ રહ્યો હતો. સમીર સ્કૂલેથી આવી ગયો હશે, રાહ જોતો હશે. એણે મકાઈ ડોડો મંગાવ્યો છે. સાલી જિંદગી પણ જાણે દોડતી ટ્રેન બની ગઈ છે. બે છેડા ભેગા કરવાની લાયમાં ઈચ્છા થતાં દીકરા માટે સમય નથી ફાળવી શકાતો. રસ્તામાં મકાઈની લારી જોતાં જ એની વિચાર તંદ્રા તૂટી. એ સમીર માટે મકાઈ લેવા ઊભો રહ્યો. મકાઈવાળાએ ગરમાગરમ મકાઈ પર લીંબુ મસાલો લગાવીને એક પ્લાસ્ટિકની થેલીમાં મકાઈ બાંધી આપી, જેથી વરસાદમાં એ પલળે નહીં. મકાઈના પૈસા ચૂકવી રસિક પાછો સાયકલ ઉપર સવાર થઈ ગયો. ફરી પાછો એ વિચારે ચડી ગયો. આખું વેકેશન ગયું પણ પોતે કામ આડે સમીરને ક્યાંય ફરવા નહોતો લઈ જઈ શક્યો. એનો વસવસો એની છાતીમાં નીતરવા લાગ્યો. એણે મનોમન ગણતરી માંડી. આજે અષાઢ મહિનાની તેરસ છે. 2 દિવસ પછી અષાઢ વદ પૂનમ એટલે કે ગુરુપૂર્ણિમા. બસ, આ વખત તો સમીરને ગુરુપૂર્ણિમાના મેળામાં લઈ જ જવો છે, ભલે એક રજા પડે. વિચારોમાં ને વિચારોમાં ઘર આવી ગયું. એને એમ કે રોજ 10-11 વાગે ઘરે આવતા પપ્પાને વહેલા આવેલા જોઈને સમીર ઉત્સાહથી એને વળગી પડશે. એણે બારણામાંથી જ બૂમ પાડી, બેટા સમીર!
પણ કોઈ પ્રતિભાવ ના આવ્યો. એ અંદર ગયો. એની પત્ની જ્યોત્સ્ના શાક સમારી રહી હતી. સમીર ક્યાંય દેખાયો નહીં. સમીર ક્યાં છે? રસિકે પૂછ્યું. એ હજુ સ્કૂલેથી આવ્યો નથી. પત્નીએ શાકની થાળી બાજુમાં મૂકતાં કહ્યું. રોજ તો 5:30 સ્કૂલેથી આવી જાય છે. આજે કેમ આટલી બધી વાર થઈ? હજુ 6 વાગે છે. કદાચ ભાઈબંધો સાથે ક્યાંક ગયો હશે. જ્યોત્સ્નાબહેને પાણી આપતાં કહ્યું. રસિકે કપડાં બદલ્યા, થેલીમાંથી સમીર માટે લાવેલો મકાઈનો ડોડો કાઢ્યો અને બારણે નજર ખોડીને ખુરશીમાં ગોઠવાઈ ગયો. સમય એનું કામ કરી રહ્યો હતો. 6:30 થઈ ગયા હતા. રોજ 5:30 આવતો સમીર હજુ નહોતો આવ્યો. સેકન્ડે સેકન્ડે રસિક અને એની પત્નીની ચિંતા વધી રહી હતી. જ્યોત્સ્ના, મને ચિંતા થઈ રહી છે. સમીર હજુ કેમ નહીં આવ્યો હોય? એક તો વરસાદ ખૂબ છે અને શહેરમાં ખાડાઓનો પાર નથી. કંઈક અજુગતું તો નહીં બની ગયું હોય ને? આ છોકરો સાયકલ જરા વધારે પડતી ફાસ્ટ ચલાવે છે. શું તમેય સંધ્યા ટાણે આવું બોલતા હશો? કદાચ એના મિત્રને ત્યાં ગયો હોય એમ પણ બને અથવા તો વરસાદ બંધ થવાની રાહ જોતો હશે. તોયે મારું મન ગભરાય છે. તું બસ, હું એની સ્કૂલે અને ભાઈબંધોના ઘરે તપાસ કરતો આવું. રસિક ચિંતાગ્રસ્ત મન અને તન લઈને ઊભો થયો. દીવાલ પર લટકાવેલી સાયકલની ચાવી હાથમાં લીધી અને બહાર જવા માટે પગ ઉપાડ્યા ત્યાં જ એના ઘરના મોબાઈલની રિંગ વાગી. રસિકે ઝડપથી કોલ રિસીવ કર્યો. હેલો, કોણ બોલો છો? અને જવાબમાં જાણે વીજળીનો કડાકો થયો અને એના કાનના પડદાને ફાટી ગયો. પપ્પા, પપ્પા, મને બચાવી લો, આ લોકો મને ક્યાંક લઈ જઈ રહ્યા છે. રડતા સમીરનો અવાજ એના કાનમાં ઠલવાયો. એ સાથે જ રસિકે ચીસ પાડી, બેટા સમીર, ક્યાં છે તું? કોણ લઈ ગયું છે તને? પણ ચીસ બનીને નીકળેલા એના શબ્દ પૂરા થાય એ પહેલાં જ ફોન કટ થઈ ગયો. સમીરના હાથમાંથી ફોન પડી ગયો અને એ ત્યાં જ ફસડાઈ પડ્યો. હે ભગવાન, મારો સમીર! જ્યોત્સ્ના પતિ તરફ દોડી, શું થયું તમને? કોનો ફોન હતો? સમીરને તો કંઈ તો નથી થયું ને? ફોન પર સમીર જ હતો. એ રડતા રડતા કહી રહ્યો હતો કે કોઈ એને ક્યાંક લઈ જઈ રહ્યું છે. રસિકે ભીના અવાજે કહ્યું. એ સાથે જ એની પત્નીએ પોક મૂકી. હે ભગવાન, આ શું થઈ ગયું? કોણ લઈ ગયું મારા સમીરને? હું લૂંટાઈ ગઈ ભગવાન! થોડીવારમાં તો ઘરમાં રોકકળ મચી ગઈ. રસિકને પણ પોક મૂકવાનું મન થઈ રહ્યું હતું. એને એ પાલવે એમ નહોતું એટલે એણે પત્નીને શાંત પાડી, જ્યોત્સ્ના, રડવાનું બંધ કર. કદાચ સમીર એના ભાઈબંધો સાથે મળીને આપણી સાથે મજાક કરી રહ્યો હોય એમ પણ બને. પણ એ બોલ્યો એની બીજી ક્ષણે એનો એ તર્ક પણ ખોટો સાબિત થઈ ગયો. એ પત્નીને સમજાવી રહ્યો હતો ત્યાં જ ફરી મોબાઈલ રણકી ઉઠ્યો.
રસિકે ઝડપથી કોલ રિસીવ કર્યો. સામેથી કિંગ કોબ્રાના ફૂફાડા જેવો અવાજ એના કાનમાં ઠલવાયો, "એ રસિક સુન, તેરે બેટે સમીર કા હમને કિડનેપ કિયા હૈ. અગર તું ઉસે જિંદા દેખના ચાહતા હૈ તો જૈસે મેં બોલતા હું વૈસા કરના પડેગા. મેં તુજકો બાદ મેં ફોન કરતા હું, તબ તક તું ઘર પર હી રહેના. કહીં પર ભી ઉસકી તલાશી કી યા પુલિસ કો બતાયા તો સમજના તેરે બેટે કી લાશ કે સિવા કુછ હાથ નહીં આયેગા." તમે કોણ બોલો છો ભાઈ? તમે મારી વાત તો સાંભળો. તમે કહો એમ. રસિક બોલતો હતો પણ ફોન કટ થઈ ચૂક્યો હતો અને રસિક વઢાઈ ચૂક્યો હતો. હવે એને લાગ્યું કે પોક મૂક્યા વગર નહીં રહેવાય. એ બાજુમાં ઊભેલી પત્નીને વળગીને રડી પડ્યો, "જ્યોત્સ્ના, આપણા સમીરને કોઈ ઉઠાવી ગયું. શી ખબર મારા લાલાને શું હાલત કરશે." અલ્યા નાથુ, આપણે તો ચામાં ને ચામાં દોઢ બે કલાક કાઢી નાખ્યા. અચાનક ઘડિયાળ સામે નજર જતાં ઘેલાણી બોલ્યા, ચાલ હવે કંઈક કામ કરીએ. તું પેલા પાસપોર્ટ ઇન્ક્વાયરીનું કહેતો'તો એનું પતાવી દઈએ. નંબર છે તારી પાસે એ છોકરાના ઘરની? ફિકર નોટ સાહેબ, મેં હું ના. તમતમારે ચા પીધા કરો, બધા કામ હું પતાવી દઈશ. અને તમે તો જાણો જ છો, ચા અને ચાહ ચીજ જ એવી છે, બસ પીધા જ કરીએ, પીધા જ કરીએ. હા, પણ બંનેનો અતિરેક થાય તો એ નુકસાન કરે. આપણે પાંચ ચા પીધી છે બસ. તું ફટાફટ પેલા સમીર ગજ્જરના ઘરે ફોન કર અને કહે કે કાલે સમીરને લઈને એના પિતા અહીં આવી જાય. ભલે સાહેબ. બોલીને નાથુએ સમીરના ઘરનો મોબાઈલ ડબલામાંથી ડાયલ કર્યો. એક જ રિંગે ફોન ઉપડી ગયો અને નાથુ કંઈ બોલે એ પહેલાં જ સામેથી અવાજ આવ્યો, સાહેબ, હું તમને પગે લાગુ છું. મહેરબાની કરીને મારા સમીરને કંઈ ના કરતા. હું પોલીસને કે બીજા કોઈને આ વિશે જાણ નહીં કરું અને તમે કહેશો એમ જ કરીશ. તમે કહેશો એ બધું જ આપી દઈશ પણ મારા દીકરાને કાંઈ ના કરતા. સમીર મારો જીવ છે સાહેબ, પ્લીઝ. ફોનના ડાયલમાંથી નાથુના કાનમાં પ્રવેશેલા અવાજે જાણે એના મગજમાં બુદ્ધિનો સંચાર કર્યો. એણે કંઈ પણ બોલ્યા વગર ફોન મૂકી દીધો. ઘેલાણી પ્રશ્નાર્થભરી દ્રષ્ટિએ એની સામે જોઈ રહ્યા હતા. નાથુ સહેજ ટટ્ટાર થયો અને બોલ્યો, સાહેબ, મારી સામે જોવો. આજે તમારી સામે બીજો એક શેરલોક હોમ્સ ઊભો છે. એના જેવી જ તર્કશક્તિથી મેં એક જબરજસ્ત ઘટના શોધી કાઢી છે. ઘેલાણી હસ્યા. પહેલાં તું સીધો ઊભો રહેતાં શીખ. આ અદામાં તું શેરલોક હોમ્સ જેવો નહીં, આગાથા ક્રિસ્ટીની મિસ મેપલ જેવો લાગે છે. નાથુનો ઉત્સાહ મરી ગયો પણ સાહેબને કીધા વગર ચાલે તેમ નહોતું એટલે બોલ્યો, સાહેબ, આ તો તમારા ફાયદાની વાત છે. મેડલ મળે એવો એક કેસ હાથમાં આવ્યો છે. મેં સમીરના ઘરે ફોન કર્યો તો એનો બાપ ફોન ઉઠાવીને તરત જ બોલવા લાગ્યો કે સાહેબ, હું તમારા પગે લાગુ છું, મારા સમીરને કંઈ ન કરતા. હું પોલીસને આ વિશે જાણ નહીં કરું. તમે કહેશો એ બધું જ આપી દઈશ. વોટ?
ઘેલાણી ખુરશીમાંથી ઊભા થઈ ગયા. હા સાહેબ, સમીરનું અપહરણ થઈ ગયું લાગે છે. આપણે હવે પાસપોર્ટ ઇન્ક્વાયરી પછી કરશું, પહેલાં સમીરની ઇન્ક્વાયરી કરવી પડશે. ચાલો એના ઘરે, મારી પાસે સરનામું છે. ઘેલાણી તરત જ ઊભા થયા. કંઈ બોલ્યા નહીં પણ નાથુની પીઠ થપથપાવી એને સોરી અને thanks બંને કહી દીધા અને તરત જ જીપની ચાવી હાથમાં લીધી. 10 જ મિનિટમાં ઇન્સ્પેક્ટર અને નાથુ રસિકના ઘરમાં હતા. પોલીસને જોઈને બંને પતિ-પત્નીના પેટમાં ફાળ પડી. બંને આંસુ રોકી સ્વસ્થ હોવાનો અભિનય કરવા લાગ્યા. બંનેના મનમાં અત્યારે પ્રશ્ન રમી રહ્યો હતો કે આપણે તો પોલીસને કહ્યું નથી, તો પછી હંમેશા મોડી પહોંચતી પોલીસ આજે સમય કરતાં પણ વહેલી કેવી રીતે આવી ગઈ? પણ પોલીસને તે કંઈ પૂછતાતું હશે એ વિચારે બંને ચૂપ જ રહ્યા. લગભગ દસેક મિનિટ સુધી રસિકે ગલ્લા-તલ્લા કર્યા પછી એણે સ્વીકારવું જ પડ્યું કે સમીરનું અપહરણ થઈ ગયું છે. બે વખત આવેલા ફોન કોલની વાત સાંભળી ઇન્સ્પેક્ટર ઘેલાણીએ તરત જ રસિકના ઘરનો મોબાઈલ લીધો અને લાસ્ટ બંને રિસીવ કોલ જોયા. બંને નંબર અમદાવાદના હતા અને લેન્ડલાઈન નંબર હતા. ઘેલાણીએ તરત જ કંટ્રોલ રૂમમાં આ નંબર જણાવ્યા અને પોલીસની એક ટુકડીને જે તે સ્થળે તપાસ માટે મોકલી આપી. જ્યોત્સના હજુ રડતી હતી. સાહેબ, મારા સમીરને કંઈ થઈ જશે તો હું જીવી નહીં શકું. બહેન, તું ચિંતા ના કર, સમીરને કંઈ જ નહીં થાય. ઘેલાણીએ આશ્વાસન આપ્યું. ત્યાં જ નાથુની નજર બારીમાંથી બહાર ગઈ. રસિકના ઘર બહાર વરંડામાં પડેલી સાયકલના સ્ટિયરિંગ પર એક લોહીભીનો સફેદ શર્ટ લટકતો હતો. ઓ my God! સાહેબ, ત્યાં જુઓ. નાથુએ ચીસ સાથે બધાનું ધ્યાન બારી તરફ દોર્યું. રસિક અને જ્યોત્સનાની નજર પેલા શર્ટ પર પડતા જ બંને બહાર દોડી ગયા અને લોહીવાળું શર્ટ હાથમાં લેતા જ જમીન પર ફસડાઈ પડ્યા. જ્યોત્સનાએ પોક મૂકી, સાહેબ, આ શર્ટ તમારા સમીરનો છે. એ લોકોએ એને. હે ભગવાન! ઇન્સ્પેક્ટર ઘેલાણી અને નાથુ પણ એ રક્તરંજિત શર્ટ જોઈ સ્તબ્ધ થઈ ગયા. હવે એની પાસે આશ્વાસન આપવા જેટલાય શબ્દ નહોતા. ક્રમશઃ. કોણે કર્યું હશે સમીરનું અપહરણ? શા માટે? શું સમીરને એણે મારી નાખ્યો હશે? એ પ્રશ્નના ઉત્તર ભાગમાં.